અમદાવાદની સેટેલાઇટ સેન્ટર સોસાયટીમાં રખડતા શ્વાને ફ્લેટની મહિલાને પગે બચકું ભરતા ફરી એકવાર રખડતા શ્વાનના આતંકનો મુદ્દો ચર્ચામાં આવી ગયો છે. રખડતા શ્વાનની સંખ્યા એટલી હદે વધી ગઈ છે કે સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. રખડતા શ્વાનોએ કેવી રીતે ફ્લેટને બાનમાં લઈને રાખ્યું તેના દ્રશ્યો પણ Zee ચોવીસ કલાક પરની ટીવી સ્ક્રીન પર હવે તમે જોશો. રખડતા શ્વાનને બહાર કાઢવા જનારા રહીશોને પણ તે કરડે છે અને સેટેલાઇટ સેન્ટર સોસાયટીના રહીશોનો દાવો છે કે તેમના ફ્લેટમાં અત્યાર સુધીમાં આ રખડતા શ્વાન અનેક સભ્યોને કરડી ચૂક્યા છે, તેમ છતાં આ શ્વાનને અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ કાબૂમાં લઈ શકી નથી અથવા તો લેવા માંગતી નથી. જ્યારે પણ સોસાયટીના રહીશો શ્વાનને પકડવા માટે એએમસીની ટીમને બોલાવે છે ત્યારે સ્થાનિકોનો આરોપ છે કે શ્વાન પ્રેમી એનજીઓના કાર્યકરો દોડી આવે છે અને રખડતા શ્વાનને ભગાડી મૂકે છે, જેના કારણે એએમસીની ટીમ પણ ખાલી હાથે પાછી ફરે છે. આ ઉપરાંત જે શ્વાનને પકડીને લઈ જવામાં આવે છે તેને પણ અડતાલીસ કલાકમાં પરત આ જ વિસ્તારમાં છોડી દેવામાં આવે છે અને નિયમના કારણે શ્વાનની હિંમત વધી જાય છે અને રહીશોને ડરના માહોલમાં જીવવું પડે છે. રખડતા શ્વાન સોસાયટીના ગાર્ડનમાં અને પાર્કિંગની જગ્યામાં પણ ફરતા હોવાથી બાળકો અને વૃદ્ધોને સતત તેમનો ડર લાગે છે. અનેક રહીશોને રખડતા શ્વાન કરડ્યા હોવા છતાં તેમની પીડા જોવાના બદલે એનજીઓના કાર્યકરો રખડતા શ્વાનને ફ્લેટ અને સોસાયટીના પરિસરની અંદર આવીને ખાવાનું ખવડાવતા હોવાથી સામાન્ય જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. રખડતા શ્વાનના આતંકથી બાળકો નીચે રમવા નથી આવતા, જેના કારણે માતા પિતાની ચિંતા એ છે કે તેમના બાળકોનું બાળપણ રખડતા શ્વાનના કારણે છીનવાઈ રહ્યું છે અને જો તેઓ મોકલે તો શ્વાન તેમને કરડી જાય છે. તેઓ શ્વાન કરડવાના ડરથી નીચે નથી જતા અને મોબાઈલમાં વધુ સમય પસાર કરે છે. એક તરફ રખડતા શ્વાન છે તો બીજી તરફ સોસાયટીના રહીશોની આ પીડા છે. આ કારણે અનેક સોસાયટીમાં એનજીઓના કાર્યકરો અને સોસાયટીના રહીશો વચ્ચે બોલાચાલી પણ થાય છે. આવો જ બનાવ નોંધાયો છે અમદાવાદની સેટેલાઇટ સેન્ટર સોસાયટીમાં.
કાલે તો એક મારી જેટલા કદાચ પાસઠ વર્ષના એક ઉંમરના બેનને કરડ્યું એવું ખબર પડી એટલે અમે દોડતા આવ્યા. પણ આ ઘટના કન્ટિન્યુઅસ લગભગ અઠવાડિયામાં બે કે ત્રણ જણને કરડે છે એવા સમાચાર છે. અને મને પોતાને એક વખત કરડ્યું હતું, એ તો એવી રીતે કરડ્યું હતું કે ફ્લેટના જ એક ભાઈ જે કૂતરાને રમાડતા હતા અને મને એમ કે એને જાણે છે એટલે મારી સાથે કંઈ નહીં કરે. હવે હું એની જોડે ઊભો હતો ને અચાનક જ મારા પગને પકડી લીધો અને મોટો દાંત મારી દીધો હતો. મારા દીકરાને પણ બે વાર કરડ્યું છે, મારા મિસિસના ઉપર એટેક કરેલો છે, મારા દીકરાની વહુ ઉપર, એટલે ઘરમાં પાંચમાંથી ચાર જણ પર એટેક કરેલો છે અને બે જણને કરડેલું છે. હવે આ સંજોગોમાં ઘરની અંદર કોઈ મહેમાન પણ આવતા નથી, બહારના કોઈ આવતા ડિલિવરીવાળા બોય હોય કે આપણા મહેમાનો હોય એ બધાને બીક લાગે છે કે અમે તમારે ત્યાં નહીં આવીએ. અને જો લાકડી લઈને ઉતરીએ પ્રોટેક્શન માટે પોતાના, તો એવા લોકો છે કે જે કૂતરા પ્રેમી છે એ તમારા પર આક્ષેપ કરે છે કે તમે હિંસક પ્રવૃત્તિ કરો છો. એટલે અમારે અમારો પોતાનો જીવ પણ બચાવવાનો નહીં.
કરડી ગયો હતો, અહીંયા જ કરડી ગયો હતો. આ ઇન્જેક્શન લીધેલા છે, જો ડેટ વાઇઝ પાછળ ડેટ વાઇઝ છે.
જે બહારના કૂતરાઓ છે એ પુષ્કળ મુશ્કેલી કરે છે, ગમે ત્યારે ગમે તેને કરડી જાય છે અને એનો ભરોસો નથી રહેતો કે ક્યારે કોને કોણ કરડશે. અને અત્યાર સુધીમાં એટલા બધા લોકોને કૂતરા કરડી ગયા છે કે કૂતરાથી લોકો ત્રાસ પોકારી ગયા છે.
ये डॉग का जो बाइटिंग है ये डे बाय डे इधर बढ़ता जा रहा है। हमारे फैमिली में कम से कम चार बार ये इंसिडेंस बना और we are suffering like anything. Central government का मेरा एक कार्ड है, वो आप देख सकते हैं, उसके थ्रू हमने इंजेक्शन लेने की कोशिश की, दो बार डायरेक्ट हमको भी लेना पड़ा। और ये जो डॉग का जो प्रॉब्लम है उसमें खसीकरण करने से कोई प्रॉब्लम सॉल्व नहीं होने वाला, ऐसा मैं मानता हूँ, क्योंकि अड़तालीस घंटे में वो डॉग वापस रख जाते हैं।
સોસાયટીમાં એમને બહુ જ ખોટી રીતે એના અલગ એંગલથી એનો વિડીયો લઈ લીધો અને એ વિડીયો બતાવીને અમને થ્રેટ કરતા હતા કે હું પોલીસમાં કમ્પ્લેન કરી દઈશ, એનું કરિયર ખરાબ કરી દઈશ, અને અમને ધમકીઓ આપતા હતા કે આવી રીતના ઓલું કરશો તો નહીં ચાલે, અમે લોકો ડોગ લવર્સ છીએ, અમે એનજીઓ વાળાને લઈ આવશું ને અમે કંઈ પણ કરી શકશું. સો આવી રીતની થ્રેટ આપીએ છીએ. તો અમે આવી રીતના થ્રેટની અંદર અમારા પોતાના જ ઘરમાં રહીએ એવું કોઈ વ્યાજબી નથી. અમારી સેન્ટરમાં અને અમારા ઘરમાં અમને થ્રેટ આપવામાં આવે તો અમને નહીં ચાલે આવી રીતના.
છેલ્લા કેટલાક સમયથી રખડતા શ્વાનનો મુદ્દો ચર્ચામાં છે, ત્યારે અમદાવાદમાં રખડતા શ્વાન મુદ્દે સોસાયટીના રહીશો અને એનજીઓના કાર્યકરો વચ્ચે બબાલ થઈ. અમદાવાદના વસ્ત્રાપુરની સેટેલાઇટ સેન્ટર સોસાયટીમાં રખડતા શ્વાનનો આતંક વધી ગયો હોવાથી સોસાયટીના રહીશોએ એએમસીની ટીમને બોલાવી. ફ્લેટની મહિલા અને રખડતા શ્વાને બચકું ભરતા સોસાયટીની ફરિયાદ બાદ એએમસીની ટીમ આવી અને આ સાથે જ એનજીઓ સાથે જોડાયેલા શ્વાન પ્રેમીઓ પણ આવી ગયા. સોસાયટીના રહીશોનો આરોપ છે કે શ્વાન પ્રેમીઓ એએમસીની ટીમને રખડતા શ્વાન પકડવા દેતા નથી અને તેઓ ભગાડી મૂકે છે. એટલું જ નહીં, આ દરમિયાન તેમની વચ્ચે બોલાચાલી થઈ અને આરોપ પ્રત્યારોપનો દોર પણ શરૂ થયો. સોસાયટીના રહીશોની રજૂઆત છે કે અમદાવાદ કોર્પોરેશનમાં તેમણે અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ રખડતા શ્વાન મુદ્દે કોઈ નિર્ણય લેવાઈ નથી રહ્યો. આ ઉપરાંત સોસાયટીના રહીશોનો આરોપ છે કે એનજીઓના કાર્યકરો સોસાયટી કે ફ્લેટની અંદર આવીને રખડતા શ્વાનને ખાવાનું આપે છે. શ્વાન પ્રેમીઓ પોતાની વૈભવી સોસાયટીના બંગલાઓમાં રખડતા શ્વાનોને બોલાવીને ખાવાનું આપવાના બદલે મધ્યમ વર્ગીય વિસ્તારોના રહેણાંક વિસ્તારોને ટાર્ગેટ બનાવી રહ્યા છે, જેના કારણે નાની સોસાયટીમાં રખડતા શ્વાનની સંખ્યા ખૂબ મોટા પ્રમાણમાં વધી જાય છે. એટલું જ નહીં, સોસાયટીઓમાં ગંદકીની સમસ્યા પણ મોટા પ્રમાણમાં ઉદ્ભવે છે, પરંતુ કાયદાનો હવાલો આપીને એનજીઓના કાર્યકરો અનેક સોસાયટીઓના રહીશોને આ રીતે હેરાન કરતા હોવાનો સેટેલાઇટ સેન્ટર સોસાયટીના રહીશો આરોપ લગાવી રહ્યા છે. સોસાયટીના રહીશોનું તો ત્યાં સુધી કહેવું છે કે આ શ્વાન પ્રેમીઓ પશુ કાયદાનો દુરુપયોગ કરીને સોસાયટીના ચેરમેન, સેક્રેટરી અને સભ્યો સામે કેસ કરીને પછી કેસ પાછો ખેંચવા માટે મોટી રકમ પણ પડાવતા હોય છે.
मुझे मारने आ रही है, ये देखिए, ये देखिए, ये देखो, ये देखो, मुझे मारने आ रही है, ये मारने आ रही है मुझे, ये देखिए, ये देखो, ये मारने आ रही है मुझे, और ये देखिए, ये देखिए, ये मुझे मारने आ रही है क्योंकि मैं जस्टिस दिला रही हूँ डॉग्स को। ये देखिए, मेरा फोन गिराने वाली थी और ये मुझे मारने आ रही थी। I want justice. ये देखो, ये देखो, ये देखो, ये मुझे मारने आ रही है। ये देखो, ये मुझे, ये देखो, ये देखो, ये देखो मुझे, ये देखो, ये देखो, ये देखो, ये देखो, ये।
काफ़ी चोट मारी, मतलब काफ़ी मारा, मेरे सर पे मारा, मेरी पूरी बॉडी पे मारा। और कसूर मेरा क्या है कि मैं उस सोसाइटी में फीडिंग कराती हूँ। कसूर मेरा ये है, कसूर मेरा ये है कि वहाँ के लोगों ने डॉग्स को लेने के लिए एनिमल के लिए वैन बुलाई थी। मैं सिर्फ देखने गई थी कि मैं सिर्फ देखने गई थी कि मतलब प्रॉपर राइट डॉग वो लेके जा रहे हैं कि कौन सा डॉग, इनोसेंट डॉग लेके जा रहे हैं। मैं जस्ट सिर्फ ये देखने गई थी।
કે ભાઈ, આ કૂતરું કરડ્યું એની કોણ જવાબદારી લેશે? તો એમણે એવું કીધું કે જે કરડ્યું ને એને હું પકડાઈ દઈશ. પણ તો તમને ખબર જ હતી કે આ કૂતરું કરડે છે અથવા આ કૂતરું સેફ નથી સોસાયટી માટે, તો એનજીઓ હોવા છતાં બી તમારે પહેલેથી એ કૂતરાને પકડાઈ દેવું જોઈતું હતું ને? તમારે રાહ શું કરવા જોઈ રહ્યા હતા કે લોકોને કરડે પછી હું કોઈ એક્શન લઉં કે શું લઉં? અને પછી બી જ્યારે કૂતરાઓને પકડવા માટે ગાડી આવી ને તો બી એમણે રોકવાની કોશિશ કરી. એમના બધા ફ્રેન્ડ્સને બોલાવી લીધા હતા બહારથી. બહારના વ્યક્તિ સોસાયટીમાં આવી અને કૂતરાઓને સંતાડવાની કોશિશ કરી રહ્યા હતા અને એ લોકો કૂતરાને લિટરલી ભગાડી રહ્યા હતા કે તમે અહીંથી ભાગી જાઓ એટલે તમને પકડી ના જાય.
અમે એમને એટલે માર્યું હતું કેમ કે અહીંયા જે શ્વાન છે, જે એમના સોસાયટીમાં રહેતા હતા, એ એમને સેવા કરે છે, એમને ખાવાનું આપે છે, જે એક પુણ્યનું કામ છે અને જે લોની અગેન્સ્ટ બી નથી. તો એ રીઝનના લીધે સોસાયટીવાળાએ એમને માર્યા કે કેમ કે એ ખાલી એમને સેવા કરતા હતા તો એમને માર પડી છે.
અમારે અહીંયા કૂતરાનો સોસાયટીમાં ખૂબ જ ત્રાસ છે અને એ ત્રાસ વધી એટલા માટે ગયો છે કે આવા એનજીઓવાળા બહારના હોય એ પણ અહીંયા આવી આવીને એ લોકો ફીડિંગ કરે છે, છોકરા કૂતરાઓને ખવડાવી રહ્યા છે. ગઈકાલે જે તમે કીધું કે આક્ષેપ કર્યો છે જે એનજીઓવાળા બહેન છે એમણે, પહેલી વસ્તુ એ કે એ બહેનની સોસાયટીમાં અગાઉ પણ એટલી બધી ફરિયાદો આવેલી છે. મને એવું લાગે છે કે એ બહેન સાયકિક છે.
હું પણ આ બધાની સાથે એક ફીડર છું. મારો એક ક્વેશ્ચન એટલો છે કે અમારી સેફટી શું?
આખા ફ્લેટની અંદર ધારો કે બસો ને ચાળીસ મકાનો છે, હજાર બારસો માણસો રહીશો રહે છે, એમને બાનમાં માત્ર બે વ્યક્તિ રાખે એ કૂતરા પ્રેમ તો અમને પણ છે, અમે ના નથી પાડતા, પણ જ્યારે કરડતું હોય ત્યારે હિંસક પશુથી પણ અમને બચાવવાનો અમારો અધિકાર છે.
કે ના અમે લોકો ડોગના અગેન્સ્ટ છીએ, ના ડોગ ફીડર્સના અગેન્સ્ટ છીએ. અમે ખાલી એના અગેન્સ્ટ છીએ, સોસાયટીમાં જે એગ્રેસિવ ડોગ્સ છે, જે આતંક મચાઈ રહ્યા છે આટલા વર્ષોથી, એન્ડ જે બી એમના સપોર્ટમાં છે એ મિસયુઝ કરી રહ્યા છે લોનું, એમના પાવરનું. એ લોકો ડોગને બચાવવા નથી આવતા. એ દર વખતે આવશે અહીંયા નીચે અમને ધમકાવવા, પછી અમને ધમકી એ બી આવશે કે તમારાથી પૈસા પડાવીશું. એન્ડ બે દિવસ પહેલાં જે સોસાયટીમાં ઘટના બની એમાં ઋતુલભાઈના મિસિસ છે, એ જે છોકરો આવે છે સોસાયટીમાં એ અમને ગાળ બોલ્યો હતો. જે બી આક્રોશ ઋતુલભાઈનો હતો એ છોકરા ઉપર હતો, because કોઈ બી પોતાની વાઈફને ગાળ આપશે કોઈ બી છોકરાઓ તો કોઈ બી પતિ સહન નહીં કરે.
ભૂતકાળની અંદર પણ છ વ્યક્તિઓ પર કેસ કરેલો હતો, છ વ્યક્તિને સેન્ટ્રલ જેલની સજા થઈ હતી અને સૂત્રોના માહિતી પ્રમાણે રૂપિયા બે લાખ, બસ મોટી રકમ બે લાખની આજુબાજુની રકમ એ વ્યક્તિઓ એ વ્યક્તિને આપી હતી અને ત્યારબાદ એ કેસ પાછો ખેંચ્યો છે અને સમાધાન કરેલું છે. કોર્ટની અંદર પણ આ વસ્તુનો પુરાવો અત્યારે છે. અમારી વિનંતી છે કે આ કેસને બી ધ્યાનમાં રાખો અને વિસ્તારની અંદર અન્ય પાંચ સોસાયટીના કેસ આ બાબતે ચાલી રહ્યા છે. સ્વામિનારાયણ મંદિર છે, કોનાર્ક કરિશ્મા છે, વસ્ત્રાપુરની પાંચ સોસાયટીના કેસ આ બેનની વિરુદ્ધમાં ચાલી રહ્યા છે. અમારી વિનંતી છે કે આ બેનની વિરુદ્ધમાં જ કાર્યવાહી કરવામાં આવે.
પર્સનલ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એનજીઓ વાળા અમને ગમે તેવી કમેન્ટ્સ કરવામાં આવે છે, પ્લસ જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવે છે, જેના પુરાવા પણ અમારી સાથે છે.